એટલે આ તારી લે પાણી નો બગાડ આટલો બધો કયો કરે હેરો? લે આ રસ્તા મારું બધું પાણી હેઠું જાય હેરું. ઓય તારી અણદઈ, એ અણદઈ, લે આ એ આ નળી બંધ કરો, એ આ નળી બંધ કરો. આ ખબર નહીં પડતી, આ રસ્તામાં પાણી જાય ખબર નહીં પડતી
પોણી જાય છે એમ.
તારે?
આ બ્લોક કેટલા નાના ખાયા છે ખબર છે?
ઈ બ્લોક તમે સો ગમે તેટલા નખાયા, પણ આ પાણી શું કરો બગાડો છો ભાઈ?
રૂપિયા દસ લાખ નાશા છે ઓમો. હું
એ સો નાશા, પણ આ પાણી શું કરો બગાડો પણ હોય?
એ પોણી તો બગડે, માર બ્લોક ધોવા અંદર નીકળો.
આ પેલું પાણી બંધ કરો, આ પાણીનો બગાડ કરો ખબર નહીં પડતી?
અલ્યા મારું ઝાપું તો જો સોનમોના
સાપોટો વાળી આ પાણી બંધ કરો પેલું, આ પાણી બગાડ થાય ખબર નહીં પડતી?
શેનો બગાડ થાય છે તમારે વળી?
આ આ પોણી એક વાર નહીં, તમે પાણીનો બગાડ કરો એમ થોડું ચાલે.
એટલે તમારા ઘરે માટલામાંથી લાઈનો ધોરો છો હું?
પછી તો શું ગમે તે જોતા આ બાવડા સરપંચ આલા નેઠ નેઠ નળી ન્યાસી આલી છે અને એમાં તમે આ પાણીનો બગાડ કરો બાદ
એ કશું નહીં, એ તો સરપંચે છે ના ચાલી. દર વર્ષે પૈસા ભરો અમે પોણીના.
તે પૈસા ભરો, પણ એ તમારે પાણી પીવાની નાવા આલે, આ રીતના તમે ઢોળવા થોડું હાલવાનું હોય. એટલે આ અમુક અમુક ગામમાં જઈને પૂછાવે, અઠવાડિયે અઠવાડિયે પંદર પંદર દાડા પાણી આવે છે.
ત્યાં આવતો હોય તમે શું કરો?
અહીંયા જઈને પૂછ્યા હોય કે પાણીનો કેટલું ઓલું છે કિંમત,
અમાર પાસે તો પોણી છે, અમને તો કિંમત છે પોણીની. ચાલ આ ધોવતરા છે એટલે તો.
એ તો પાણી જે દાડા નહીં હોય ને એ દાડા તમને ખબર પડશે.
એટલે શું છે તમારે આવતા રહ્યા છો, ઝઘડો કરવો છે?
ઝઘડો નહીં, પણ આ બંધ કરી દે એમ કહો અમે તો.
ઓહો હો, બંધ કરી નાખો, તમારા ઘરનું લાઈન વાપરી નાખતા હોય એમ.
તો ભાઈ વાપરો, અમારે શું એ તો
હા તો નીકળો સોનમણા, પાર્કે પંચાયત કરવા આવતા રહ્યા છે.
જે દાડા પાણી નહીં હોય ને એ દાડા ખબર પડશે પાણીની કિંમત શું છે.
હા ભલે રહી જે કિંમત હોય, દોડો ઉપડો હજી.
ઓહો, મારા વર્ષે આરે આમ તો નહીં મને, પણ હવે કોક તો સબક શીખવવો પડશે હો.
આવતા રહ્યા ના અહીંયાના ઘરનું પાણી વાપર વાપર કરતા હોય તો.
મને મેઘાભાઈ જોડે જવા છે. એટલે શું જોવો ને ફોનમાં
અરે આવો આવો. અરે હમણાં સરકારે નથી પેલું કોક ચૂંટણી કાર્ડના સુધારા વધારા કરવાનું, એ બેઠો બેઠો અમારે તારે વાપરતો જ બધા.
હવે? અલ્યા એ સુધારા પછી કરો, પેલા આપણા ગામમાં સુધારા કરો.
હા, કેમ આપણા ગામમાં
તારા અમુક મોણા તો એટલા બગડી ગયા છે ને તો વાત છોડી મેલો.
ચિયા છે?
આપણે આનંદાઈ
કેમ શું કરે અણદઈ?
હવે આપણે સરપંચને તમને ખબર છે કે હમણાં પેલી આ નહીં ચકલી નખાય ઘરે ઘરે, તે ચકલીએ પાણી આવે છે અને એમ પેલા હવે નવા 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 બ્લોક નખાયા, તે બ્લોકમાં કઈ રેતી આવે છે એટલે કે ધોઈ નાખું કે બધા બ્લોક.
ઓવે ઓવે, હા ઓવે, અણદઈ આવું કરે છે એમ?
હવે અને જેટલું પાણી રસ્તામાં જાહેર તમે જોજો ખાલી.
પણ આ કલુડી મોટો રહ્યો ને, આ નવા નવા ગતકલા લાવશે.
હું પાછું કીધું કે અલ્યા ભાઈ
એને ખબર એને ખબર ના પડે કે આપણે પાણીનો બચાવ કરવાનો છે કે પાણી બગાડ કરવાનો છે તારે.
તારે મેં કીધું કે આ પાણી ના બગાડો, આ બચત કરો પાણીની, નકર તમારે કોક દાડો નહીં હોય ને તો ખબર પડશે પાણીની કિંમત શું છે.
હવે અણદઈને કોઈક સબક તો શીખવાડવો પડશે.
હું જ કઈ ના તમને કોઈક ખબર તો શીખવવા પડશે હવે.
તો હવે મૂકો એટલું કરો તમે, એટલે આપણે એને પછી તો કરે છે બરાબર.
હા
પણ અણદઈને હવે આપણે એને સબક તો બરોબર ન શીખવાડે એટલે એ તો ખબર પડે કે પાણીની કિંમત શું.
હા, કોઈ દાડો પાણી ના બગાડવો પડે એમ.
હા, એટલે તમે હવે ઘેર દો.
હમ હમ હારોડો હું ઉભો, તમે આવા એને લઈ.
હા,
હારોડો.
એટલે મારે બેટા પાણીનો બગાડ તો કર્યો છે ખૂબ. આ જોગ કેવો માર્ગમાં ગારો કરીને મેલ્યો છે. આ કલુડી મોટાને ખબર ના પડે કે પાણીનો આપણે બગાડ ના કરે? હે લે અણદે, આ કલુડી મોટો ચો જો બોલતોય નથી. એ અણદે, લે હાડો હાડો,
હા, એ આવ્યો
જો હાડો.
ચોકન.
આપણા દશામાં મંદિર રહ્યું કે નહીં, અહીંયા દર્શન કરીને આવતા રહો.
હા, મારે કોમ છે, હું નહીં આવતો જોય.
અલે હાડો ને ભલા આદમી,
જો માર નહીં આવું જતો હતો ના,
ચમ? અલે હાડો હાડો એમ ચાલતું છે. એકના ભેગા બે હોય તો સારું લાગે એમ.
એટલે આ પણ મારું કોમ હતું ને.
હવે કોમ તો પછી આવીને કરે. અહીંયા ચો કે આપણે ઘણી વાર રહેવું છે.
સારું હેળો.
અને તમારે તો મફતના ભાડે આપવું છે, ચો પેટ્રોલ પેટ્રોલ કોઈ નખાવાનું ખરી?
ના ના,
સારું તો બે જવાનું છે શાંતિ તમારે તો. હાડો તાર અમે આપણે નીકળો તાર.
જવા દે.
એ છોકરી હો કી બાજુ?
ઓ આ ઘરે જવું રહો હવે, દુકાને આવ્યો છે.
એટલે આ ઘરે ને હાડો, આપણે દર્શન કરીને આવતા રહો.
ચોકન
લે ભાઈ જવા દે, અહીંયાનું શું કોમ છે?
એટલે બે ભેળા થાય ને હોય તો સારું લાગે એમ.
એટલે અહીં ના કોઈ સારું લાગે. હેડો
એમ ના ચાલે, હેડો.
પણ ચો જવું છે?
આપણા દશામાન મંદિર રહ્યું કે નહીં?
પણ મારે હવે કોમ છે ઘરે એટલે.
એટલે કોમ તો પસાય ને, અમારે કોમ હતું, પોણી વળતું તો અમે આવી ગયા હતા.
એવું છે એમ?
હેડો.
હારોડો તાર આપણે વળી દર્શન કરવા શું જાય, આપણે શું કેવું, દર્શન કરીને આવતા રહો.
હા હા, દર્શન કરીને પાછા આવો. એટલે શું છે?
લે, તમે ગેરમાંથી કાઢતા નહીં, આજ પાડ હો લાગે.
પણ અંદર લીધા છે એમ?
એટલે ના પાડું તમે શાંતિ બેહો. થઈ ગયા?
થઈ ગયો, થઈ ગયો, જાઓ.
હા ચાલો. એ થઈ જબર.
અહીંયા હે પાડો પાડે હમણાં પાડે.
લ્યા લ્યા
એટલે હે આ પાડે હમણાં પાડે.
એટલે આ રેત કેવી છે?
બાઈક આવડે તમને?
ત્યાં બાઈક તો નથી આવડતું, પણ આ ફોર ફોર શીખ્યો છું હમણે.
લ્યા તારી
હે સોમળાઈ, હા વાંચી મારું બેટું હેડતું જવું પડશે.
હા ચમ
શું કીધું?
તો હવે તો વાં તો ચો હેડ એવું છે, હેડતું જવું પડશે.
શું કીધું તમે? હેર તું જવું પડશે એમ?
હોય
ના ના, હેર તું ના જવાય.
એટલે હેડતા તો મજા આવે એમ.
ના, માર નહીં આવું.
પણ લ્યા, પણ વાંચી બાઈક એ નહીં હેડી કે તમે શું બંધુ બાઈક લઈને જાઓ વાંચી?
તારે
તો હું તમને કહેતો હતો કે રોડો રોડ હેડો.
પણ રોડ રોડ કરતા પહોંચા પડે ને તો મજા આવે. ક્ષેત્રમ ક્ષેત્રમ ફરતા હતા ને એ જોતા હતા બધું.
શું ફરતા જો કંકોડો?
કેમ
હવે હેડો પણ હવે ઓહો, પેલા ના પેલા તો વાંચી દેરતા હતા.
હેડો હવે.
હળો એ બાઈક લઈને હળો વાંચી હતા હેડ્યા હતા.
અણદઈ હડો ઉતાવળા હડો.
એટલે શું આગેવાન, તમે તો છેતર્યા હો, છેતર્યા.
કેમ
પેલા કીધું હતું કે હેરતું જવાનું છે તો હું ના આવત ગતું.
પણ હેડતા કેમ શું મરી જાવ છો? જોવા મળે કેવું બધું?
શું જોવા મળે એમ તો તમારે તો હવે કશું નહીં હોય તો હેડાતું નહીં હવે.
આ તો ના ખોબરાના ડોહો એમ રે ઓમ ઓમ તો હેડ છે પાછા.
તે હવે નહીં, હવે પેલા જેટલી તાકાત નહીં રહી હવે શરીરમાં.
ઓહો, હવે શની તાકાત વળી. આ વાંઈ તો બીજું કોઈ નહીં છે ને, ડોશીએ છે ને પગમાં પગમાં ટોટિયા ટો આ ભાજી નાખ્યા છે ધોકે ને ધોકે એટલે.
હા,
હા એ તો સાચી વાત હો.
તારે આ અમે જુઓ, આ તમારથી મોટો શું આ હતો
હું તો ડોશી મારતી ને,
હેડે આવો સોમોના, હેડે આવો.
ને હેડે જાતો એમને એમ.
હે સોમળાઈ, હું તો ડોશી મારતી ને એટલે પેલા ખૂણામાં પેલો કેમ શેળો ગોટો વળીને પડે એમ પડ્યા હતા.
હા હા હોવે ના તો મેડી કશું કેવું
કેટલા હેડતા. અને હવે તો ગતું હેડાતું નહીં.
માવડો. હવે તો આ નદીમાં પાણી જ હતું નહીં
પણ નદીમાં હવે પાણી કયો થાય આવે?
પેલા તો, નકર આ નદી આ લીલી જ પડી હોય પાછી.
એટલે શું થયું? હે
લ્યા
હવે નહીં હેડે એમ.
એટલે ચમ ના હેડે એમ?
લે શું તમે આવી રીતના ધૂળ કાઢી નાખે એવા મારા એકલા રણમાં લઈને આવ્યા છો.
તે રણમાં તો હેડે તો ખબર પડે કે આપણને.
અલ્યા ભલા આદમી શું હેઠી ગયા? ઉભા થાજો તમે, હેડી ને હેઠતા.
એટલે હાડો હાડો
હવે આગળ જઈને બેહા ચોખડજો તમે.
હાડો.
હાય હાય, સાચ તો મને લાગ્યો છે લગી લગી કોણ.
થાક તો બધાને લાગે પણ એ તો હેડવું પડે આપણે.
હવે આગળ જઈને ચોક બેહાડો, આગળ જઈને ચોક બેહાડો.
હા
સાચી ગયા
થાક તો લાગે ને હવે તો અવસ્થાથી. એટલે હળદય આયા કે નહીં?
ઉડે આવે આવે રા ચેડે ચેડે આવે.
એટલે હળદય કેટલે રહ્યા?
લ્યા જો ગયા લ્યા. અલ્યા તારી પેલા ક્યાં પડી ગયા છે? ઓહો, ધોડજો ધોડજો. યા ધોળો નતો જતો રે હારો.
એટલે આ તારી એ અણદાઈ, એ અણદા, ઓ અણદા ભાઈ, એટલે આ તો બે ફોન થઈ ગયા છે.
એટલે બે ફોન થઈ ગયા શું? હે હા, એટલે આ ઓન શું થયું છે? એ શું થાય છે? કોઈ તકલીફ છે શરીરમાં કે આમ એમને એમ?
એટલે આ થાચા છે, બીજું કોઈ નહીં.
હે
એટલે આ શું ભલા આદમી થાચી ગયા લ્યો તમે તો હાવ,
લા શું તમે એક તો જવાબ લઈને આવ્યા છો મને, શું આબરૂ કાઢી ઓય.
તમે તો હાવ આપણી ગાડી યાર. લે હટજો પેલા બા પેલા ને બેહાડો, પેલા આગળ સોડે તમે બે હારા હોય.
શું બેહો હંગાત કરવા રહેતા નહીં તમે, હંગાત કરવા.
હે
એટલે અમારા મને અમે ચેડ ચેડ તમે હેડ્યા આવો છો, એટલે અમે વળી આગળ હેડ્યા.
તાર થાચેલા છે એટલે મેં કીધું હવડા હવડા હેડે આવો તમે. પેલા સોડે તમે બેહાડો હટજો. મને તો કેવું લાગે ખબર છે?
હા,
આ વાંઈ લાગે ડોસી હશે ને ખાવા નહીં આલ્યું લાગે એવું.
લાગે છે એવું જો કે પેટને બધું સડી ગયું છે ને મોય.
લ્યા ખાવા તો ઘણું ખાઈને આવ્યો છો હું.
તો ખાવા આલ્યું તો આમ અમી કેવા હેડ્યા નહીં દેખાતું.
એટલે ખાવા ઘણું ખાઈને આવ્યો, હેડી કેમ નથી એકતા?
હા હવે ઉંમર થઈ ગયા, પોણી પીવું છો મારા, પોણી લાવ્યા છો તમે?
પાણી આ સોડે તમે બેહાડો, તમે પેલા સોડે બેહાડો.
હોય છે ને પોણી હોય કાકા થઈ જોડો, આ ચોક સોયો આવે ને એ બે આપણે.
આ કેવા રણમાં લઈને આવ્યા છો તમે?
પણ શું વાંધો છે તમારે?
મારે બધું મને હવે લાગી લાગી તો પગ દુખાવા માંડ્યા.
સારું, પણ હવે ચોક સોયો હોય ને તો અહીંયા બે હાડો
હા હવે બેસી જાઓ ને, બેસી જાઓ હવે ઘડીક વાર.
બે હજાર હાડો હોય. એ બાપા,
હવે નહીં હેડાયો ભાઈ આપણાથી.
કેમ
ના ગળું બળી જાય છે, જબ્બર થાક લાગ્યો તો હવે હેડાય એમ નહીં આપણા.
થાક તો લાગે.
કેમ ગળું બળી જાય છે?
આગળ પોણી લાવ્યો તો લાવો કે
એટલે પોણી હોય ચોથી હોય?
પાણી પીવા શું કરું તું, શું કેવું આગળ?
અમારે શું કરવું પોણી હોય?
તો આ ઠેલો ઉપાડીને આવ્યો છો ને તમે?
આ ઠેલામાં તો પરસાદી છે.
પરસાદી છે એવું એમ?
હા,
હવે ચો ઘણું છે હવે હેડ્યા ના હજુ કેવું એ પૂછ્યો
હવે તો પહોંચ્યા છો.
તમે દર્શન કરીને આવો, હવે હું નહીં આવતો, હેડા એમ નહીં મારા.
હે હવે તમે અમારા હંગા થાય ને અમારે અમારે તમારે રેટા મેલાય.
તારે.
હવે પોણી વગર કોઈ મેળ આવે એમ છે નહીં,
હે
એટલે શું પાણી વગર ના મેળાવે લ્યો,
પોણી વગર કોઈ મેળ આવે એમ છે નહીં, પોણી જોશે હવે.
એટલે મારો બેટો છોકરો એક બાટલો મેલ્યો મોય.
એવું છે?
હવે
મેળ્યો છે?
એટલે આ મેળ આવી ગયો લ્યો.
લાવો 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 લાવો.
લાવજો મારા પીવશો, લાવજો હમણાં
હાલો છો, ભરો ભરો, હાલો છો.
લાવજો.
લ્યો સામે થોડુંક પીવો તમે.
મને તરત ચાંદની લાગી.
ત્યાં બધું ના પીધા હતા.
એટલે મારે તો પીવું નથી, પણ આ થોડુંક આ તાપ લાગ્યો છે ને એટલે મોઢું થોડુંક ધોઈ નાખું.
મોઢું ધોવું પડે ભાઈ, થાક ઉતરી જાય બા બધોય.
આ મોટો મોટો જોવો ને તો આ થાક બાક ઉતરી જાય બહાર.
હમ રેડી રેડી
જવાનું દે.
પીજો હડો ખાય ખાજો, તમારે ગળું બળતું બંધ થઈ જાય.
આ શું ધૂળ પોણી રાખ્યું છે તમે?
ચમ શું કીધું તું?
હે, આ પોણીનો ખોટો બગાડ નાખી નાખ્યો તમે આવ કે?
શું કીધું તમે?
આ પોણી મોઢું ચો ધોવાના હતું, મારે પીવાનું નતું? આવા રણમાં આવ્યા હતા ને એમાં મોઢા ધોવા પોણીનો ખોટો બગાડ કર્યો તમે.
શું કીધું તમે?
પોણીનો બગાડ કર્યો.
આ પાણીનો બગાડ અમે કર્યો?
હવે ના મોઢું ચો ધોવાનું હતું તા પીવાના પોણીનો.
અને ઓહ તારી, અને તમે શું કર્યું? આ પેલા ઘરે તો પેલા બ્લોક ધોતા હતા અને પેલો આખું નેળિયું તો પાણીનું ભરેલું પડ્યું છે.
શું કર્યું?
હા લ્યો, અહીંયા કોઈ નતું નડતું હોય, ખાલી આ લગીરા પાણી બગાડી, અમે તો કે પાણીનો બગાડ કરી નાખો શકો.
હે,
પણ એ તો ધોવાનો હતા, બ્લોક ધોવાનો હતા એટલે.
એટલે બ્લોક વળી ધોવાના હોય, બ્લોકને તો વહાવણે કરીને વાળીને સાફ રાખવાના હોય.
તારે મેં કીધું કે આ બંધ કરો, પાછું મારી વાત નતા માનતા.
એટલે હવે તો ખબર પડે ને.
હવે ખબર પડી કે ના પડી કે આ પાણીની કિંમત શું છે?
પોણીની કિંમત ખૂબ છે.
આ અમુક ગામમાં તો આગેવાન બાપડાને પંદર દાડા ને અઠવાડિયે એકદમ પાણી આવે કો.
હે, પણ આવતું નથી. અને પાણી પીવાના હા છે.
હવે
અને અરે નળા ચાલુ કરી કરીને બ્લોક ધોશે ને કોઈ ના કરવાના કરશે.
પેલા તો તળાવે આપણે જતા ને તો એ અમુક ફેરે ભાલતા ને અમુક ફેરે ના ભાલતા.
અને આનંદાભાઈ, આ તમને સબક શીખવાડવા માટે જ તમને લાયા છે અમે.
હવે
ના ના, મારી ભૂલ થઈ ગઈ આગળ, હવે હું પોણીનો બગાડ નહીં કરું.
નહીં કરો કોદાડો તો તો જ તમારી વાતની હારાવાટ થાય છે અને કોદાડો હારાવાટ નહીં થાય.
ના.
હા
અને હમણાં ભાઈ મારી ભૂલ થઈ ગઈ, મેં તમને થોડું બોલી ગયો હતો.
ભાઈ, આ તો શું અમે કીધું પાણીનો બગાડ કરે એટલે તમે સમજાવો, પણ તમે અવળો અમને અવળું બોલવા માંડ્યા, એટલે પાછા અમે આવી આઈડિયા
ના ના, મારી ભૂલ થઈ ગઈ.
લ્યો હવે આ પાણીનો બગાડ ના કરતા.
કરી. તારે
નથી.
તારે આગેવાન હવે વાઈન સબક તો શીખાઈ ગયો છે, પણ હવે ઘરે તારા ત્યાં શું કરો?
હમ હવે ઘરે નહીં, હવે આ મંદિર લગતું છે દશામાનું, અહીંયા જઈને દર્શન કરીને પછી આવો.
હા એવું કરવું છે એમ?
હવે હડો હવે.
હા હા, રોડો.
હા રોડો તાર.
આ મારો બનાસકોઠો આ.